હે દીવડા ઝગમગ ઝગમગ થાય, આરતી દશામાની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. હે માડી હું તો લાવીશું સોનાના બાજોઠ, માડી હું તો લાવીશું સોનાના બાજોઠ, માડી તમે બિરાજો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. હે દીવડા ઝગમગ ઝગમગ થાય. હે માડી હું તો લાવીશું ફૂલડાનો હાર, માડી હું તો લાવીશું ફૂલડાનો હાર, હે માડી તમે પહેરો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. હે દીવડા ઝગમગ ઝગમગ થાય. હે માડી હું તો લાવીશું સુંદડીનો જોટો, માડી હું તો લાવીશું સુંદડીનો જોટો, હે માડી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. હે આરતી દશામાની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. હે માડી હું તો લાવીશું ભોજનનો થાળ, હે માડી હું તો લાવીશું ભોજનનો થાળ, હે માડી તમે જમો તો આનંદ થાય, માડી તમે જમો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. હે દીવડા ઝગમગ ઝગમગ થાય. હે દશામાની ગોરણીઓ ગરબા ગાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. દશામાની ગોરણીઓ ગરબા ગાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. હે આરતી દશામાની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. હે દીવડા ઝગમગ ઝગમગ થાય. હે ઓ માડી મારો હે માડી માનો દસમો સે અવતાર, હે માડી મારો કરજે તું ભવ પાર, હે માડી મારો કરજે તું ભવ પાર. હે મારી દશામાં તો દસમો સે અવતાર, હે માડી મારો કરજે તું ભવ પાર, હે માડી મારો કરજે તું ભવ પાર. હાલો મિત્રો, આરતી દશામાની થાય છે. આપણે આરતી ગાઈ નાખી છે ને દશામાની આરતી થાય છે. અને આપણે દસ દિવસ છે દશામાના. આજ તો ત્રણ દિવસ તો વયા ગયા છે અને હવે થોડાક દિવસ રહ્યા છે, તો ધ્યાન લગાવીને આપણે દશામાના દર્શન બધાએ કરી લેજો અને પૂજા પાઠ કરવી. અને મારે જો બેન દરરોજ આવી જાય આરતીમાં, જામો પડી જાય અને આવે એટલે અમને મજા આવે. આપણે ઉજવણું છે તો બધા વી આવજો પ્રસાદી લેવા. આપણે પ્રસાદીમાં બનાવશું માતાજીના લાપસીને એવું બનાવવાનું હોય પ્રસાદીમાં, એવું બધું હોય લાપસી ને બીજું તો આપણે પૂછ્યું હું હોય એમ. તો બધા આવી આવજો પ્રસાદી લેવા. અને માતાજીના જો દીવડા થાય છે સરસ મજાના, તો તમે જોઈ શકો છો મિત્રો, માતાજીના દીવડા થાય છે. અને મારા બેન જો આરતી કેવી ઉતારે છે સરસ મજાની. આજે તો છે ને મોડું થઈ ગયું છે મારા બેનને, અગર બેન તો તરત આવી જાય અને આજ બેનને મોડું થઈ ગયું છે. અમારે આજ વાર્તા વહેલી થઈ ગઈ છે એટલે એવું હોય બધું. તો બધાને જય માતાજી.